Diwan Ballubhai શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. દીવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન પાલડી દ્વારા Ahmedabad ના દીનદયાળ ઉપાધ્યાય સભાગૃહ ખાતે સદીના સિતારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવાન બલ્લુભાઈ શાળાનો ભવ્ય ઇતિહાસ છે. સ્વતંત્રતાની લડતમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રેરણાથી શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ અસરકારક રીતે લડતમાં ભાગ લીધો હતો. રાષ્ટ્રપ્રેમ અને ચારિત્ર નિર્માણ પરિણામો દ્વારા હજારો વિદ્યાર્થીઓ પસાર થઈ ચૂક્યા છે, અનેક ક્ષેત્રમાં નોંધપાત્ર પ્રદાન કરી રહ્યા છે. આમાંથી કેટલાક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે નેશનલ સ્ટોક એક્સચેન્જના મેનેજિંગ ડિરેક્ટર આશીષ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જે આ શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. ડોક્ટર કુમારપાળ દેસાઈની અધ્યક્ષતા હેઠળ રચાયેલા જ્યુરી દ્વારા ચયન પામેલા વિવિધ ક્ષેત્રના નોંધપાત્ર પ્રદાન કરનાર ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સંગીત સાથે સન્માન કરવામાં આવશે.
આ પ્રોગ્રામ જે સદીઓના સિતારા અમે જે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છે તેનો પાછળનો આશય એ છે કે એકસો અઢાર વર્ષ જૂની અમારી Diwan Ballubhai School છે, જે સ્કૂલની અંદર ભણી ગયેલા વિદ્યાર્થીઓ આજે કયા કયા સ્થાન ઉપર પહોંચ્યા છે, કે કોઈ રાજકારણ રીતે, કોઈ સામાજિક રીતે, કોઈ આર્થિક રીતે કે કોઈ સ્પોર્ટ્સ રીતે, એના માટેનું આખા આ એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રોગ્રામની અંદર ઓછામાં ઓછી પચાસથી સાહીઠ એન્ટ્રીઓ આવી હતી કે જેઓ સન્માનને પાત્ર હોય. તો કુમારપાળ દેસાઈ જેઓ પદ્મશ્રી મેળવેલા છે એ અમારી સ્કૂલમાંથી ભણી ગયેલા હતા, એમને અમે એન્ટ્રી મોકલી આપી અને એવોર્ડ કમિટીના અમારા ચેરમેન હતા, જેઓએ પ્રસ્થાપિત કરીને ત્રેવીસ વ્યક્તિઓનું એમણે નામનું નક્કી કર્યું અને એ ત્રેવીસ વ્યક્તિઓને અમે સ્કૂલનો એક આખો આદર્શ પ્રોગ્રામ મ્યુઝિકલ પ્રોગ્રામ સાથે કરવા જઈ રહ્યા છીએ, એમાં અમે એમનું સન્માન કરવાના છીએ.
એવોર્ડ કમિટીના ચેરમેન. આ સ્કૂલમાં ઓગણીસો ને પંચોતેર સોતેરના વર્ષમાં આવેલો, એટલે લગભગ પચાસ વર્ષ પહેલાં આ સ્કૂલમાં હું જોઈન થયો. આ સ્કૂલમાં હું જ્યારે જોઈન થયો ત્યારે અમારી સ્કૂલમાં ધોતીવાળા શિક્ષકો હતા, કાળી ટોપીવાળા શિક્ષકો હતા અને એ વખતે હું ફક્ત બાવીસ વર્ષનો હતો અને આ સ્કૂલમાં જોઈન થયો અને આ સ્કૂલમાં બે હજાર અગિયારમાં નિવૃત્ત થયો. એટલે મારી મોટાભાગની જિંદગી આ સ્કૂલમાં ગઈ અને એટલે આ સ્કૂલનો ઇતિહાસ મને આખી ખબર છે. આ સ્કૂલ જ્યારે Ahmedabad માં એકસો ને અઢાર વર્ષ સ્થાપના થઈ ત્યારે એ વખતે બે સામાન્ય શિક્ષકોએ આ સ્કૂલ ઊભી કરેલી અને એ વખતે આ સ્કૂલનો એટલો બધો સિતારો હતો કે જે મોટા મોટા આખા Ahmedabad માં જે કૃષિ પ્રધાન હતા એમના બાળકો પણ, કેન્દ્રના કૃષિ પ્રધાન યોગેન્દ્ર મકવાણાના બાળકો પણ અમારા ત્યાં ભણતા, નિરમા કંપનીના બાળકો પણ અમારા ત્યાં ભણતા. બધા જ જે આર્થિક રીતે, આર્થિક તો નહીં જવા દો, આજે મોટી હોટલો Ahmedabad ના માલિકો બધા દીવાન બલ્લુભાઈના છે. પતંગ હોટલ હોય, વિશાલા હોટલ હોય કે રજવાડું હોટલ હોય, એ બધા અહીં છે. એ વાત જવા દો, શ્રી સોમા ચા વાળા મોટાભાગના દીવાન બલ્લુભાઈના છે. શ્રી સોમાભાઈની ચા વાળા હોય કે વાઘબકરીભાઈના ચા વાળા હોય, તમે કેટલા ગણાવો, અમેરિકામાં પણ કેટલા સારા સારા હોદ્દા ઉપર અમારા વિદ્યાર્થીઓ છે.
આ જે અમારો એસોસિએશન છે, એ એસોસિએશનમાં જોડાવાનું એક નાનકડો એક બનાવ તમને કહું કે હું પેટ્રોલ ભરાવતી હતી મારા વ્હીકલમાં અને સાહેબ મને મળ્યા. મને કે તું શું કરે છે આજે? તો મેં કીધું, બસ સાહેબ, આવું નાના મોટા અમારા કામ છે, એમાં હું મારી રીતે જોડાઈ રહી છું. તો કે ના, તમારા જેવા હોશિયાર વિદ્યાર્થીની મારે જરૂર છે. તો અમે બસ એ જ વાત પરથી જોડાયા અને આ એ બે હજાર દસની વાત અને આજે પંદર વર્ષ પણ અમે જોડાયેલા છીએ. અને અમારો મૂળભૂત હેતુ એવો છે કે આ એસોસિએશન દ્વારા અમે ભલે આજે પંદરસો, બે હજાર, ફેસબુક પર લગભગ નવ હજાર આટલા વિદ્યાર્થીઓ સુધી પહોંચ્યા છે, પણ હજી બહુ મોટા વિશાળ ફલક સુધી જવું છે. એટલે આ વર્ષે અમે બધું જ ટેકનિકલી જેટલું અમારાથી અવેર થવાય અને જેટલું જોડાય એટલો પ્રયત્ન કરે છે. વોટ્સએપ છે, યુટ્યુબ છે, ફેસબુક છે અને આ તમને વેબસાઇટની વાત કરી તે છે. આ બધા જ મીડિયાઓના યુઝ કરી અને લોકો સુધી પહોંચવાનો પ્રયાસ છે, જેના કારણે પોતાના મિત્રો ક્યાંક છે, કેવી અવસ્થામાં છે, કોઈ કોઈને મદદ કરી શકે, ભવિષ્યમાં ક્યાંક મળવું હોય તો જોડાઈ શકે. બસ આ એક એક અમારો એક સરસ એવો આનંદથી બધા ભેગા થાય એવો પ્રયાસ છે.
સુરેન્દ્ર પટેલ, સુરેન્દ્ર કાકા, રાજેશ દાણી, સમીર મહેતા, આ ઉપરાંત ઉમંગ ઠક્કર જેવા Ahmedabad ના ખ્યાતનામ ઉદ્યોગ જગત સાથે સંકળાયેલા લોકો તેમજ મહાનુભાવો ખાસ અહીંયા ઉપસ્થિત રહેશે તેવું પણ આયોજન કરાયું છે. શાળાના પૂર્વ આચાર્ય બીજી પટેલ તે સંકલન દ્વારા ભૂતપૂર્વ વિદ્યાર્થી ઉમંગ ઠક્કર અને એસોસિએશનની કારોબારી દ્વારા આયોજિત કાર્યક્રમનું ભૂતપૂર્વ વિદ્યાર્થી જયેશ પટેલનું સૌજન્ય પ્રાપ્ત થયું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.